Chhota Udepur શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ નરેનભાઈ જયસ્વાલે પ્રમુખના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. છોટાઉદેપુર નગરમાં છેલ્લા પચીસ વર્ષથી સક્રિય રાજકારણમાં સેવા આપતા અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ તથા ઉપપ્રમુખ નરેનભાઈ જયસ્વાલ હાલની પાલિકા ચૂંટણીમાં હારી ગયા હતા, ત્યારે તાજેતરમાં આજરોજ બહુજન સમાજ પાર્ટીના પ્રમુખના હોદ્દા ઉપરથી પણ તેઓએ રાજીનામું આપી દેતા સમગ્ર છોટાઉદેપુરના રાજકારણમાં ભારે ખળભળાટ મચી ગયો છે અને વિવિધ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર વર્ષથી નરેનભાઈ જયસ્વાલ છોટાઉદેપુર શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ હતા અને નગરપાલિકા રાજકારણમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી હતી. જે હોય, રાજીનામું આપી દેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. રાજીનામું આપનાર નરેનભાઈ જયસ્વાલે છોટાઉદેપુર નગરપાલિકાના બહુજન સમાજ પાર્ટીના મેન્ડેટ ઉપર પ્રમુખ અને ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. આગામી દિવસોમાં નરેનભાઈ જયસ્વાલ કયા પક્ષ સાથે જશે તે ચર્ચાનો વિષય બન્યો છે.
છેલ્લા પંદર વર્ષ ઉપરાંતના સમયથી હું બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ તરીકે નગરમાં રહ્યો છું અને નગરપાલિકાની ચૂંટણીમાં વિજય બી થયા છે. ઘણા બધા કોર્પોરેટરને મેં જીતા જીત્યા છે મારા પક્ષમાંથી. હવે હું સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને નગરના સેવા માટે હું કાર્ય કરતો રહીશ. બસ, કોઈ કારણ નથી, હું થોડું વિચાર્યા પછી નિર્ણય લઈશ.